જામનગર શહેરના બેડી વિસ્તારમાં રહેતા એડવોકેટ હારૂન પલેજા સાંજે 6:30 વાગ્યાના અરસામાં પોતાનું બુલેટ લઈને બેડેશ્વર વિસ્તારમાં આવેલી વાછાણી ઓઇલ મિલ પાસેથી પસાર થઈ રહ્યા હતા અને હાલ રમઝાન માસ ચાલી રહ્યો હોય ત્યારે રોજુ ખોલવા માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન સૌપ્રથમ તેમના ઉપર પથ્થરમારો થયો હતો, જેથી તેઓ મોટરસાયકલ પરથી નીચે પડી ગયા હતા. ત્યારબાદ કેટલાક શખ્સો છરી જેવા ધારદાર હથિયાર સાથે ધસી આવ્યા હતા અને તેમના પર હિચકારો હુમલો કરી દેતા લોહી લુહાણ થઈને ઢળી પડ્યા હતા. આ ઘટના બાદ વોર્ડ નંબર 1ના કોંગી કોર્પોરેટર નૂર મહમ્મદ પલેજા અને અન્ય મિત્રો દ્વારા તાત્કાલિક અસરથી સારવાર માટે જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં પહોંચાડ્યા હતા, પરંતુ ત્યાં માત્ર તેઓનો મૃતદેહ જ પહોંચ્યો હતો અને તબીબો દ્વારા તેમનું મૃત્યુ નિપજ્યું હોવાનું જાહેર કરાતા આ બનાવ હત્યામાં પલટાયો હતો. આ ઘટનાની જાણ થતાં મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ મૃતકના અન્ય સમર્થકો તેમજ જામનગર વકીલ મંડળના પ્રમુખ સહિતના સભ્યો વગેરે જીજી હોસ્પિટલમાં દોડી આવ્યા હતા અને ભારે તંગદિલીભર્યું વાતાવરણ બની ગયું હતું.